હત્યાના ગુનામાં ત્રણ આરોપીઓને કોર્ટે ફટકારી આજીવન કેદની સજા. હત્યાના ગુનામાં સામેલ પિતા સાથે બે પુત્રોને આજીવન કેદ. છોટાઉદેપુરના કાછેલ ગામના અઠ્યાવીસ વર્ષના ખુલસિંહ નારુ રાઠવાની કરાઈ હતી હત્યા. ઓગણીસ નવેમ્બર બે હજાર અઢારના રોજ બની હતી ઘટના. બેરાની અદાવતે હત્યા કરાઈ હોવા અંગે ગ્રામના ત્રણ લોકો સામે રંગપુર પોલીસમાં નોંધાઈ હતી ફરિયાદ. આરોપી જેઠિયા ભાવલા રાઠવા ને તેના પુત્ર નેવસિંહ રાઠવા તેમજ વિઠ્ઠલ રાઠવાએ ભેગા મળી તીક્ષ્ણ હથિયાર વડે હત્યા નિપજાવી હોવાનું પુરવાર થતાં કોર્ટે ત્રણેય બાપ બેટાને આજીવન કેદની સજાની સાથે કોર્ટે દરેકને અલગ અલગ રૂપિયા દસ હજારનો દંડ પણ ફટકાર્યો. સરકારી વકીલ રાજેન્દ્ર પરમારની દલીલોને ગ્રાહ્ય રાખી કોર્ટે આપ્યો ચુકાદો. Bureau report, Bodeli News, Chhota Udepur.
તારીખ ઓગણીસ અગિયાર અઢારના રોજ આ કામના મરણ જનાર ફુલસિંહભાઈને તેઓના જ ગામના જેઠિયાભાઈ ભાવલાભાઈ તથા નેવસિંહભાઈ જેઠિયાભાઈ નાઓ સાંજે પોતાના ઘરે તેઓના ઘરેથી લઈ ગયા હતા અને બૈરીને અદાવત રાખી તેઓનું ખૂન કરેલું. જેની અદાવત જેની તપાસ કરતા બીજા એક આરોપી નામ વિઠ્ઠલભાઈનું નામ ખુલતા તેઓ ત્રણેય વિરુદ્ધ છોટાઉદેપુરની કોર્ટની અંદર ચાર્જશીટ કરેલું, જે કેસ ચાલી જતા ડિસ્ટ્રિક્ટ જજ શ્રી પરાશર સાહેબ દ્વારા ત્રણ ત્રણ આરોપીઓને આજીવન કેદની સજા તથા દંડનો હુકમ કરેલો છે. હાલના સમયમાં જોતા બૈરાઓને અદાવત રાખી અવારનવાર ખૂનો થતા રહે છે, તેના માટે એક દાખલારૂપ હાલનો ચુકાદો છે.